પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને કરાવી પોતાના જ પતિની હત્યા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. બિહારના મોતીહારી જિલ્લામાં થયેલી ચકચારી હત્યાનો કે આરોપી અમદાવાદ ક્રાઈમ બ્રાંચના હાથે ઝડપાઈ ગયો છે. સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મોતીહારી જિલ્લામાં રહેતા અમોદ કુમારની પત્નીને નજીકમાં રહેતા વિકાસ નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતો. આ સંબંધના કારણે પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને બહારથી શૂટરો બોલાવી પતિની હત્યા કરાવી હોવાનું સામે આવ્યું હતું. જેમાં અમોદ કુમાર નામના વ્યક્તિ પર બે અજાણ્યા ઈસમોએ મોટરસાયકલ પર આવીને ચાર રાઉન્ડ ફાયરિંગ કરી તેની હત્યા કરી હતી. આ ઘટનાની ગંભીરતા જોતા બિહાર પોલીસ ફરાર આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી. ત્યારે આરોપીઓમાંથી એક આરોપી અમદાવાદમાં છુપાયો હોવાની માહિતી મળી હતી. આ હત્યા મૃતકની પત્નીએ જ તેના પ્રેમી સાથે મળી અન્ય આરોપીઓને સોપારી આપીને કરાવી હોવાનો ખુલાસો થયો હતો અને આ હત્યાને અંજામ આપવા માટે શૂટરની વ્યવસ્થા કરનાર ગૌતમ યાદવ અમદાવાદમાં છુપાયો હોવાની બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ખાસ ટીમે હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સપોર્ટનો ઉપયોગ કરીને તપાસ હાથ ધરી હતી. ત્યારે તપાસ દરમિયાન વિકાસના કહેવાથી શૂટરોને બોલાવનાર મુખ્ય આરોપી ગૌતમ યાદવ શહેરના જમાલપુર વિસ્તારમાં છુપાયેલો હોવાનું જાણવા મળતા ક્રાઇમ બ્રાન્ચે અહીં રેડ કરીને તેની ધરપકડ કરી હતી. આરોપીની ધરપકડ બાદ તેને બિહાર પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત.